અને રાજ્યમાં નશાના કાળા કારોબાર પર સર્જિકલ સ્ટ્રાઇક. સુરતમાં gujarat ATS દ્વારા મહત્વની અને મોટી કાર્યવાહી કરવામાં આવી. પલસાણામાં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ. ગંગાધરાના કરેલીમાં ડ્રગ્સ બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ. એમડી ડ્રગ્સ બનતું હોવાની માહિતીના આધારે એટીએસ દ્વારા ત્યાં દરોડા પાડવામાં આવ્યા. કારેલી ખાતે પતરાના શેડમાં ફેક્ટરી ધમધમી રહી હતી. રહેણાંક વિસ્તારની વચ્ચે આ નશાની ફેક્ટરી ચાલતી હતી. આ ફેક્ટરીને સીલ કરી એટીએસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ ક્યાંથી આવતું એને લઈને તપાસ એટીએસ દ્વારા તેજ કરવામાં આવી. કોની કોની સંડોવણી છે એને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તો બે આરોપીઓની ધરપકડ અને એક આરોપીને ડિટેઇન કરવામાં આવ્યો છે, એસીબી દ્વારા જણાવવામાં આવ્યું.
Surat રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા 31 લીટર જેટલું લિક્વિડ એમડી અને 4 કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત 51 કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ 2 આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે.
gujarat ATSની ટીમે નશાના કારોબારનો પર્દાફાશ કર્યો છે. પલસાણા તાલુકાના કારેલી ગામ ખાતે ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવાનું જે મટીરિયલ છે તે ઝડપી પાડ્યું છે. gujarat ATSની ટીમને બાતમી મળી હતી કે પલસાણા તાલુકાના કારેલી ગામમાં આ ઇન્ડસ્ટ્રીમાં જે ડ્રગ્સ મોટા પ્રમાણમાં છે તે જ બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. રાત્રિ સમય દરમિયાન એટીએસ દ્વારા આ રેડ છે તે કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન જે કારેલી ગામ છે, કારેલી ગામના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પતરાનો શેડ છે, આ શેડમાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ બનાવવાનું જે મટીરિયલ્સ છે તે ઝડપાયું હતું. દ્રશ્યો આપ જોઈ શકો છો. એફએસએલની મદદ લેવામાં આવી હતી અને આ જે કંપની છે તેને સીલ મારી દેવામાં આવ્યું છે. અંદાજિત કરોડો રૂપિયાનું જે ડ્રગ્સ બનાવવાનું મટીરિયલ્સ છે તે એટીએસની ટીમે ઝડપી પાડ્યું છે. સાથે જ બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ડ્રગ્સનું જે મટીરિયલ્સ છે તે ક્યાં મોકલવામાં આવતું હતું, કોને મોકલવામાં આવતું હતું તે અંગે પણ જે એટીએસની ટીમ છે તે તપાસ કરી રહી છે. જે એટીએસની ટીમ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ છે તે પણ કરવામાં આવશે અને આ પ્રેસ કોન્ફરન્સમાં અનેક ઘટસ્ફોટ થાય તેવી શક્યતા છે. હાલ પોલીસે આ સમગ્ર ઘટનામાં બે લોકોની અટકાયત કરી છે. કરોડો રૂપિયાનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. એટીએસની ટીમ દ્વારા હાલ સમગ્ર ઘટના અંગે તપાસ કરવામાં આવી રહી છે. Uday Jadav, Gujarat first, Surat.